રામદેવસિંહ જાડેજા નખત્રાણા શહેર પ્રભારી તરીકે નિયુક્તિ કરાઈ. કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાન રામદેવસિંહ જાડેજાને નખત્રાણા નગરપાલિકા ચૂંટણીના દ્રષ્ટિકોણે પ્રભારી તરીકે ખાસ જવાબદારી સોંપાઈ છે. રામદેવસિંહ મૂળ મંજલ ગામના છે અને કચ્છ ભુજને પોતાની કર્મભૂમિ બનાવી છે. તેઓ કોંગ્રેસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. સાથે સાથે રાજપૂત ક્ષત્રિય સમાજમાં પણ તેમનું નામ ખૂબ એવી સ્થાને છે. નખત્રાણાના સ્થાનિક મુદ્દાઓને ઉકેલવા અને આગામી ચૂંટણીમાં યોગ્ય ઉમેદવારો પસંદ કરવા રામદેવસિંહ જાડેજાની નિમણૂકથી કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. કોંગ્રેસ દ્વારા આ નિર્ણયથી નખત્રાણા વિસ્તારના વિકાસ અને લોકકલ્યાણ પર ભાર મૂકવા પ્રયાસ થશે.
આપ જુઓ છો તેમ હવે જે નગરપાલિકાઓની ચૂંટણી માથે આવી રહી છે ત્યારે પ્રદેશને જિલ્લા કક્ષાએથી જ્યારે મારી નિમણૂક કરવામાં આવી છે નખત્રાણા શહેર જ્યારે નગરપાલિકાની પ્રભારી તરીકે, ત્યારે મારે વિશેષ જવાબદારી, પાર્ટીના કાર્યકરો કામ કરી જ રહ્યા છે પણ એની સાથે સંકલન કરી એ એના વિચારો જાણીને એક સારી ટીમ અને લોકોને જે ન્યાય અપાવી શકે, લોકોના પ્રશ્નો ઉપાડી શકે એવા લોકોને આપણે સિલેક્શન કરી અને નગરપાલિકાના ઇલેક્શનમાં મૂકીએ અને આખી પ્રક્રિયાને પારદર્શિતા કરી દરેક સમાજને ન્યાય મળે, દરેક લોકોના પ્રશ્નો માટે ન્યાય મળે એવા લોકોને જે ઉમેદવારી કરાવી શકીએ, તો એના માટે જ્યારે પાર્ટીએ જવાબદારી આપી છે ત્યારે અમે લોકોએ આના માટે શહેર કોંગ્રેસના પ્રમુખ અને તાલુકા કોંગ્રેસના પ્રમુખ તેમજ જિલ્લા પ્રમુખ અને અમારા પ્રદેશના મહામંત્રીઓ સાથે પણ બેઠક કરી અને આગામી રણનીતિ માટે અમે તૈયારી કરશું. ત્યારબાદ જેમ કે અત્યારે પાર્ટીના સંગઠનની અંદર કામ કરતા લોકો છે એને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે તેમજ એવા ઘણા બધા નખત્રાણાની અંદર પ્રશ્નો છે. આપ જુઓ છો તેમ વર્ષોથી નખત્રાણાની અંદર બાયપાસના રોડ અટકેલા છે. નખત્રાણાનો વિકાસ એટલે એક નાના ગ્રામીણ જેટલો વિકાસ થયો છે, કોઈ એવું જેને કહી શકીએ કે આપણે એને એક શહેરની વ્યાખ્યામાં લાવી શકીએ એવા કોઈ રસ્તાઓ નથી, નથી એની ગટરની સમસ્યાઓ, એટલી બધી ગટરની સમસ્યાઓ છે કે લોકોના પ્રશ્નો, બજારના પ્રશ્નો હોય, વેપારીના પ્રશ્નો હોય, એવા ઘણા બધા પ્રશ્નો છે. અને જ્યારે નગરપાલિકા આપી છે સરકારે ત્યારે અમારી એક ભૂમિકા એવી રહેશે કે સારી એવી લોકોની ટીમ ઉતારી અને વર્ષોથી જે ભાજપની ત્યાં જે કામ કરી રહી છે બોડી, જેનાથી લોકો બહુ ખૂબ જ અસંતુષ્ટ છે. જેમ કે પંચાયત લેવલથી કરીને તમામ ક્ષેત્રે એ લોકો જ્યારે નિષ્ફળ ગયા હોય ત્યારે જ્યારે નવી નગરપાલિકા થઈ રહી છે ત્યારે અમારી એક સારી ટીમ ઉતારી અને લોકોને ત્યાં ન્યાય અપાવવા માટે અમે પ્રયત્નો કરીશું અને લોકોના પ્રશ્નોને હલ કરવા માટે વર્ષોથી રસ્તાઓ જે છે એ આપ જુઓ છો તેમ શહેરની વચ્ચેથી મધ્યથી હેવી વાહનો નીકળી રહ્યા છે. હવે ઘણી બધી વાર લોકોના રજૂઆતો કરવા છતાં પણ આ વર્ષોથી બેઠેલી સરકાર એને ન્યાય નથી અપાવી શકી, એટલે ચોક્કસ લોકોનો પણ આક્રોશ છે કે ના, હવે આની અંદર આપણે ફેરફાર કરવો જોઈએ. અને ત્યારે નખત્રાણાની અંદર લોકોની અપેક્ષાઓ ખૂબ છે, કારણ કે વર્ષોથી એક જ ચક્રી શાસન જોયું છે અને કોઈ પ્રશ્નો હલ નથી થતા. ત્યારે અમને પણ આશા છે કે લોકો અમારી સાથે રહી અને નગરપાલિકા પ્રથમ કોંગ્રેસ પોતાની બનાવશે. અને લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આપ સૌ સાથે રહી આપણે આ નખત્રાણાનો વિકાસ થાય, વિકાસ માટેના પૂરતા પ્રયત્નો કરીએ અને આપ સૌએ સાથે રહી કામ કરીએ તો ચોક્કસ નખત્રાણા આવનારા દિવસોની અંદર એક સારું એવું શહેર થઈ અને લોકોની સુખાકારી રહે અને રોડ રસ્તાઓ તમામ ક્ષેત્રે નખત્રાણા વિકાસ કરે, એનો આપણે સૌ સાથે રહીને પ્રયત્ન કરીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.